દાહોદ જિલ્લાના કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલા અનડિટેક્ટેડ લૂંટના ગુનામાં પોલીસને મોટી સફળતા મળી છે. આમલી ખજુરિયા ગેંગના બે આરોપીઓને પોલીસે ઝડપી પાડી જેલ હવાલે કર્યા છે. વિગત મુજબ, આરોપીઓએ દાહોદ તાલુકાના કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંદૂક બતાવી એક વ્યક્તિના શરીર પરથી સોનાના દાગીના બળજબરીપૂર્વક કઢાવીને લૂંટ કરી હતી અને ત્યારબાદ મોટરસાયકલ પર ફરાર થઈ ગયા હતા. આ ગંભીર ગુનાની શોધખોળ માટે દાહોદ પોલીસે હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરી આરોપીઓને ઓળખીને પકડી પાડવામાં સફળતા મેળવી હતી. પોલીસે આમલી ખજુરિયા ગેંગના મુખ્ય સાગરીત સહિત બે આરોપીઓ પાસેથી સોનાના દાગીના કિંમત રૂપિયા 5,50,900 તથા લૂંટમાં ઉપયોગમાં લેવાયેલી મોટરસાયકલ જેની કિંમત રૂપિયા 70,000 મળી કુલ રૂપિયા 6,20,900નો મુદ્દામાલ રિકવર કર્યો છે. આ કાર્યવાહીથી બે અનડિટેક્ટેડ ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવ્યા છે. કતવારા પોલીસની આ ઝડપી અને કડક કાર્યવાહીથી વિસ્તારમાં ગેંગસ્ટરોમાં દહેશત છવાઈ ગઈ છે તેમજ લોકજાગૃતિમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે. દાહોદ પોલીસના પ્રયાસથી સાબિત થયું છે કે કોઈ પણ ગુનો દબાઈ નહીં રહે અને આરોપીઓ જલ્દી કાયદાના ફંદામાં ફસાઈ જશે.
દાહોદ જિલ્લાના કતવારા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં નવાગામ ખાતે પાણીના ટાંકા પાસે તારીખ 6/9/2025ના બપોરે 1 વાગ્યાની આસપાસ એક દંપતીને તમંચો બતાવી અને જે વાહન ચાલક હતા એમની પાછળ બેઠેલા મહિલાના કાનમાંથી સોનાની બુટ્ટી અને રોકડ પૈસા લઈ જવાની ઘટના બનેલ અને એ બાબતે ગુનો દાખલ થયેલ. ત્યારબાદ 18 તારીખના રોજ એ જ વિસ્તારમાં, એ જ જગ્યા પર, એ જ પેટર્નથી અન્ય એક મા દીકરો બાઇક ઉપર જતા હતા ત્યારે એમને પણ આવી જ રીતે તમંચો બતાવી અને સોનાના દાગીના લઈ જવાની અને પૈસા લઈ જવાની બનાવ બનેલો, જે બાબતે પણ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ 12 દિવસના અંતરાલમાં બનેલી બે ઘટનાઓના પગલે દાહોદ જિલ્લા પોલીસ દ્વારા Dahod SDPO Dahod, LCB PI, Kathwara PI અને એ બધાની નીચે કુલ જુદી જુદી 5થી 6 ટીમોની રચના કરવામાં આવેલી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ રિસોર્સિસ મારફતે દાહોદ પોલીસ એક નિષ્કર્ષ પર પહોંચેલી કે આ ઘટનાઓ પાછળ આમલી ખજુરિયા ગેંગના રીઢા ગુનેગારો સામેલ છે. એ દિશામાં તેવા આ આરોપીઓને પકડવા માટેના દાહોદ જિલ્લા પોલીસ દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા અને એ પ્રયત્નોમાં સફળતાને અંતે આ ગેંગના બે સભ્યો રાજન સળિયા પલાસ અને દિવાન સળિયા પલાસ, જો મૂળ ખજુરિયા ગામના રહેવાસી છે પરંતુ હાલ ખટામા ગામ મેઘનગર મધ્યપ્રદેશ ખાતે રહે છે, તેમને પકડવામાં આવ્યા. એમને પકડ્યા પછી એમની પૂછપરછના અંતે આ ગુનામાં તેઓની સંડોવણી હોવાની એમના દ્વારા કબૂલાત કરવામાં આવેલી છે અને આ બંને ઘટનાઓમાં જે મુદ્દામાલ એમણે લીધો હતો એ મુદ્દામાલ પણ એમની પાસેથી રિકવર કરવામાં આવ્યો છે. એટલે આ બંને ગુનાઓનો ભેદ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ઉકેલવામાં આવેલો છે. સાથે સાથે આ બંને આરોપીઓને એરેસ્ટ કરી અને એમની રિમાન્ડ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ ઉપરાંત એમની સાથે આ ગુનામાં ગેંગના અન્ય કેટલા સભ્યો છે એ બાબતની પૂછપરછ અને વિશેષમાં એમણે દાહોદ જિલ્લા ઉપરાંત gujarat રાજ્યમાં અને આંતર રાજ્યમાં આ ગેંગ દ્વારા બીજા કેટલા ગુનાને અંજામ આપવામાં આવ્યો છે એ બાબતની વિશેષ તપાસ આગળના ઇન્વેસ્ટિગેશનમાં થશે. હાલ સુધી અમને જે માહિતી મળી છે એ પ્રમાણે આ બંને આરોપીઓ રીઢા ગુનેગાર છે. રાજન પલાસ ઉપર અત્યાર સુધી કુલ ઘરફોડ અને લૂંટના 5 ગુના દાખલ થયેલા છે અને દિવાન પલાસ પર કુલ આવા 7 ગુના દાખલ થયા છે. આ ગેંગની જે એમો છે એ બે પ્રકારની છે. કાં તો એ રાત્રે જ્યારે બંધ મકાન હોય છે તો એની રેકી કરી અને એ તોડી અને એની ઘરફોડ કરતી હોય છે, અથવા તો આવા અવાવરા માર્ગ પર કોઈ એકલ દોકલ વ્યક્તિ વાહન સવાર જતો હોય તો એને આંતરી અને ડરાવી ધમકાવીને એની પાસેથી જે પણ માલ મિલકત ઉપલબ્ધ હોય એ લઈ લેવાની ટેવ ધરાવે છે. હાલ આ ગુનાનું તપાસ અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. વધુ વિગત મળીએથી ફરી એકવાર આપની સાથે શેર કરવામાં આવશે. Thank you.
Sir, મહિલા સાથે બનાવની ઘટના બનવા પામી હતી, તેમાં કેટલી રોકડ અને દાગીના ગયા?
પ્રથમ જે ગુનો દાખલ થયેલો હતો એમાં એક મંગળસૂત્ર અને સોનાની બુટ્ટી નંગ બે ગયેલી હતી અને રોકડ વસ્તુમાં બીજું કંઈ નહોતું ગયેલું. બીજો જે બનાવ બનેલો હતો એની અંદર એક સોનાનું બે નાની બુટ્ટી અને એક સોનાની ચેઇન છે એ ગયેલી હતી. અત્યાર સુધી આ બધી જ વસ્તુઓ પોલીસ દ્વારા એમના પાસેથી રિકવર કરવામાં આવેલી છે.